ભુજમાં રખડતા કૂતરાઓની સંખ્યામાં વધારો થયો છે. શહેરમાં કૂતરા કરડવાના બનાવોમાં પણ ઉછાળો આવ્યો છે. ભુજવાસીઓને રખડતા શ્વાનની સમસ્યામાંથી છુટકારો અપાવવા ભુજ નગરપાલિકાએ કવાયત હાથ ધરી છે. કારોબારી ચેરમેન મહેદીપસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે તાજેતરમાં મળેલી ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠકમાં ભુજ શહેરમાં રખડતા કૂતરાઓના ખસીકરણ માટે નિર્ણય લેવાયો હતો. ભુજ શહેરની પપી કેટલ સહિતની કેટલીક સંસ્થાઓ આગળ આવી છે. આવનાર દિવસોમાં ટેન્ડરિંગની પ્રક્રિયા કરી રખડતા શ્વાનોનું ખસીકરણ કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટ રખડતા કૂતરાઓ પકડવા પર સ્ટે આપેલો હોવાથી ખસીકરણનો નિર્ણય લેવાયો છે. વધુમાં જણાવ્યું હતું કે કારોબારી સમિતિની બેઠકમાં સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસ કામોની ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થતા એજન્સીઓને વર્ક ઓર્ડર આપવાનો નિર્ણય લેવાયો હતો. ગ્રાન્ટમાંથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં શેડનું બાંધકામ, બાકડાઓ મૂકવા, કમ્પાઉન્ડ વોલ બનાવવા, કોમ્યુનિટી હોલનું બાંધકામ સહિતના કામોને શરૂ કરવા બહાલી અપાઈ હતી. સાથે જ વોટર સપ્લાય, ગટર શાખા અને સ્ટોરેજ શાખાના વિવિધ કામો ઠરાવોને બહાલી અપાઈ હતી.
ખાસ કરીને બાંધકામ શાખાની અંદર એમપી એમએલએના જે વિવિધ ગ્રાન્ટો ફાળવેલા હતા, ફાળવેલી હતી એમપી શ્રી દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા, ઘણી જગ્યાએ શેડના કામો હતા, ઘણી જગ્યાએ બાકડા નાખવાના હતા, ઘણી જગ્યાએ કમ્પાઉન્ડ વોલના કામ હતા, કોમ્યુનિટી હોલના હતા. એ તમામ કામો આપણે ઓનલાઈન ચડાવેલા હતા. એલ વન પાર્ટી આવેલ હતી તો તેને આપણે ટેન્ડર આપેલ હતા. એવી રીતના વોટર સપ્લાયની ડિપાર્ટમેન્ટની અંદર અમુક કામો હતા, ડ્રેનેજ શાખાના અમુક કામો હતા, સ્ટોર શાખાના કામો હતા. એ તમામ કામો કારબારીની અંદર આવરી લીધેલ છે. ખાસ કરીને એક ભુજ શહેરને અગત્યનો મુદ્દો છે કે ભાઈ શ્વાનનો, કે કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયેલ છે. તો હાઈકોર્ટનો પણ આ મુદ્દે સ્ટે આપેલ હતું કે કોઈ આપણે પકડી શકીએ એમ હતા નહીં. તો હાલ અમે વચલો રસ્તો કાઢેલ છે. સરકાર દ્વારા આપણને શ્વાનના ખસીકરણ માટે થઈ અને અલગથી ગ્રાન્ટ આપણને આપેલ છે. તો આપણે ભુજમાં બે ત્રણ સંસ્થા છે, એક પપ્પી કેડલ કરીને એક સંસ્થા છે, તે પણ સંસ્થા આગળ આવેલ છે અને બીજી બે ત્રણ સંસ્થાઓ છે તે આપણને મળી ગયેલ હતી. તો આપણે એનું ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આવનારા દિવસોની અંદર શ્વાનના જે કૂતરાઓની તકલીફ છે ભુજ શહેરને, તેને ભુજ શહેરને કૂતરાઓના ત્રાસથી મુક્તિ મેળવવા માટે થઈ અને આપણે ઓનલાઈન ટેન્ડર કરીશું અને ખસીકરણનું આયોજન કરીશું.